आप मैजिक्स को अपने शैम्पू में यूज कर कर डैंड्रफ को सिर्फ 4 वॉश के अंदर भगा सकते हैं। This is amazing and you can order it very comfortably, क्योंकि मैजिक्स आपके बालों की संजीवनी है।
સુરતના અલગ અલગ વિસ્તારોમાં અસામાજિક તત્વો છાસવારે માથું ઉચકતા હોય છે, ત્યારે ડિંડોલીમાં ધંધામાં વર્ચસ્વ ઊભું કરવાના હેતુથી દુકાનનું શટર બંધ કરીને કારીગરોને બાનમાં લેવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પટેલ ડેરીમાં કારીગરોને દુકાનમાં ગોંધી તાળું મારી દેવામાં આવ્યું હતું. ડિંડોલીના શ્રી વિલાના ગેટ નંબર 7 ખાતે આવેલી પટેલ ડેરીના કર્મચારીઓને પરેશાન કરવામાં આવ્યા હતા, જેમાં 3 કલાક સુધી કારીગરોને દુકાનમાં ગોંધી રાખવામાં આવ્યા હતા. મોડી સાંજે આ મામલે પટેલ ડેરીના લોકો ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ડિંડોલી પોલીસે આ બાબતે શું કરી રહી છે તેવા સવાલો ઊભા કરી સ્થાનિકોએ કહ્યું કે દિવસે ને દિવસે ડિંડોલી વિસ્તાર અસામાજિક તત્વોનો ગઢ બનતો જાય છે. ડિંડોલીમાં અસામાજિક તત્વને પોલીસનો ખોફ રહ્યો જ નથી, જેથી પોલીસ નક્કર પગલાં લે તે જરૂરી છે. ત્યારે પોલીસ પગલાં લેશે કે કેમ તે અંગે સવાલો ઊભા થયા છે.